ઓમ. બ્રાહ્મણ. બ્રાહ્મણ શું છે? બ્રાહ્મણ કોઈ એક વર્ણ, કોઈ એક જાતિ કે કોઈ એક વર્ગ નહીં, પણ બ્રહ્મ જાનાતિ સા બ્રાહ્મણ, જે એ પરમ તત્વને જાણે છે, બ્રહ્મને જાણે છે, એને બ્રાહ્મણ કહેવામાં આવ્યા છે. આપણા શાસ્ત્રમાં પરમાત્માએ ગીતાજીની અંદર પણ કહ્યું કે ગુણકર્મ વિભાગશઃ, મેં ચારેય વર્ણોની સ્થાપના કરી અને જેના જેવા કર્મ હતા, જેની જેવી રુચિ હતી, જેવા કર્મ કરતા હતા, એ પ્રમાણે એમને વર્ણ વ્યવસ્થાની અંદર અલગ અલગ મેં સ્થાપિત કર્યા. અને બ્રાહ્મણ યજુર્વેદની અંદર લખ્યું છે બ્રાહ્મણોસ્ય મુખમાસીદ, બ્રાહ્મણની ઉત્પત્તિ એ પ્રભુ શ્રી હરિનારાયણના મુખમાંથી થઈ. એટલા માટે જ બ્રાહ્મણોનું મહત્ત્વ સૌથી વધારે આપણા ધર્મશાસ્ત્રમાં બતાવવામાં આવ્યું. દેવાધીનમ જગત સર્વમ મંત્રાધીનાશ્ચ દેવતા, દેવતાઓને આધીન આખું જગત છે અને મંત્રાધીનાશ્ચ દેવતા, તે દેવતાઓ મંત્રને આધીન છે. તે મંત્રા બ્રાહ્મણાધીના તસ્માદ બ્રાહ્મણ દેવતમ, અને એ મંત્રો પરમાત્માની કૃપાથી બ્રાહ્મણોને આધીન છે. એટલા માટે જ બ્રાહ્મણને આપણે ભૂદેવ પણ કહીએ છીએ. પૃથ્વી પર ચાલતા હરતા ફરતા દેવ એટલે ભૂદેવ. એ ભૂદેવોના આશીર્વાદથી જ, ભૂદેવોના અનુકંપાથી, ભૂદેવોની ઉપર જે પરમાત્માની અસીમ અનુકંપા રહી છે, એ અનુકંપાનો પ્રવાહ એ ભૂદેવો દ્વારા જ આ સમાજને પ્રાપ્ત થાય છે. બ્રાહ્મણ એટલે ફક્ત કર્મકાંડ કરાવે એ નહીં, પણ જે બ્રહ્મને જાણે, એ પરમ તત્વને જાણે અને એને માણે, એનું નામ બ્રાહ્મણ. જે ફક્ત કર્મકાંડ કરાવે અને પૂજાપાઠ કરાવે એને બ્રાહ્મણ ન કહેતા, જે બ્રહ્મને સારી રીતે જાણે અને પોતે પણ માને અને પણ બીજાને પણ એનો આનંદ કરાવે, એનું નામ બ્રાહ્મણ. બ્રાહ્મણ એટલે ઈશ્વરનું મુખ. બ્રાહ્મણ એટલે સર્વપૂજનીય, સર્વવંદનીય, પ્રાતસ્મરણીય, એ બ્રાહ્મણ. બ્રાહ્મણનું કર્મ શું? તો 6 પ્રકારના કર્મ ધર્મશાસ્ત્રમાં બતાવ્યા. યજ્ઞ કરવો, યજ્ઞ કરાવવો, દાન આપવું, દાન લેવું, ભણવું અને ભણાવવું, આ બ્રાહ્મણના મુખ્ય કર્મ છે.
જે પણ વ્યક્તિ, જે પણ બ્રાહ્મણ આ કર્મનું નિત્ય નિયમ પ્રમાણે અનુષ્ઠાન કરતો હોય, કરાવતો હોય, એને બ્રાહ્મણ કહેવાય. નાના વિધાની કર્માણી કર્તા કારયિતાય ચ સર્વધર્મ વિધિજ્ઞશ્ચ સવૈ આચાર્ય ઉચ્યતે. આ આચાર્યની પરિભાષા એવી કઈ છે કે જે અનેક પ્રકારના કર્મ કરાવે, કર્મકાંડ કરે અને કરાવે, અનેક પ્રકારના ધર્મશાસ્ત્રોની જેને જાણકારી હોય, ષટ દર્શનનો જે જાણકાર હોય, ષટશાસ્ત્રનો જે જાણકાર હોય અને યથોચિત જવાબ આપવામાં જે યોગ્ય હોય, યોગ્ય રીતે ઉત્તર આપી સમાજને સારી દ્રષ્ટિ આપે, સમાજને સારો પથ આપે, સમાજને સાચું માર્ગદર્શન આપે, એનું નામ બ્રાહ્મણ. બ્રાહ્મણનું જીવન એના પોતાના માટે ન હોવા છતાં બીજાના માટે વધારે છે. બીજાના માટે એનું જીવન વ્યતીત થતું હોય. જે પોતાના જીવનનો મોટા ભાગનો સમય લોકો માટે ફાળવે એનું નામ બ્રાહ્મણ. સમોદમસ્તપશ્ચૌચમ શાંતિર્રાજર્વમેવ ચ જ્ઞાનમ વિજ્ઞાનમાસ્તિક્યમ બ્રહ્મકર્મ સ્વભાવજમ. જેનું અંતઃકરણ એકદમ પવિત્ર હોય, જે અંતઃકરણનો નિગ્રહ કરતો હોય, ઇન્દ્રિયોનો નિગ્રહ કરતો હોય, જેના મનમાં નિત્ય નિરંતર શુદ્ધ ભાવનાઓનું ઝરણું વહેતું હોય, એનું નામ બ્રાહ્મણ છે. બ્રાહ્મણનું કર્મ છે કે પોતે તો કર્મ સારું કરે, પણ બીજા પાસે પણ એવું જ સત્કર્મ કરાવે અને પોતાના જ્ઞાનરૂપી ગંગાની અંદર અનેક લોકોને ડૂબકીઓ મરાવી એમના પાપોને તાપોને શાંત કરે, એનું નામ બ્રાહ્મણ. બ્રાહ્મણ એટલે એક વર્ણ નહીં, પણ બ્રાહ્મણ એટલે ઈશ્વરનું પ્રતિનિધિત્વ કરનારું એક વર્ગ કે જે પૃથ્વી ઉપર અનેક પ્રકારના સત્કર્મ દ્વારા, યજ્ઞ યાગાદિ કર્મ દ્વારા, સારા કર્મો દ્વારા આ પૃથ્વીને, આ સમાજને એક સાચું માર્ગદર્શન આપે, એ છે બ્રાહ્મણ. બ્રાહ્મણ માટે વધારે કંઈ ન કહેતા ફક્ત એટલું જ કહી શકાય કે ઈશ્વર તુલ્ય કોઈ જો તત્વ આ પૃથ્વી પર હોય તો એ છે બ્રાહ્મણ. એટલા માટે જ ભગવાનનું પણ નામ છે બ્રાહ્મણ પ્રિયાય નમઃ. જેમને બ્રાહ્મણો બહુ પ્રિય છે અને જેમને પરમાત્મા બહુ પ્રિય છે, એવા બ્રાહ્મણોના, એવા ભૂદેવોના શ્રીચરણોની અંદર મારા સાષ્ટાંગ પ્રણામ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.